તો ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ સત્તર સાત બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર સારા છે, ઊંચામાં ઓગણીસો બે હજારના નામ પડે છે. જનરલ બજાર સોળસોથી અઢારસોના છે.
સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તરસો પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું નેવું રૂપિયા સત્તરસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા અઢારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા અઢાર નેવું અઢારસો નેવું રૂપિયા નેવું અઢારસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું અઢારસો નેવું રૂપિયા અસરત ના કરો.
નડાળા આવશે એક ધારું. જોઈ લો જોઈ લો બસારતભાઈ. ચારસો ને નેવું.
અઢાર નેવું, અઢારસો નેવું,
આગળ પંદર પચાસ પંદરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા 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 પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું સોળસો પચાસ સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા સોળસો સાઠ રૂપિયા સાઠ સોળસો પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ સત્તર પાંત્રીસ સત્તરસો પાંત્રીસ રૂપિયા ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા અનિલ શેઠ ના કરો.
સત્તર પચાસ, સત્તરસો ને પચાસ,
તેત્રીસો ચારસો રૂપિયા ચારસો
ચારસો પાંચસો ખરા.
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો પાંચ દસ પંદર વીસ છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ રૂપિયા છસો ત્રીસ છત્રીસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા છત્રીસો સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સાડત્રીસો પાંચ દસ પાંચ રૂપિયા સાડત્રીસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સાડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સાડત્રીસો પાસઠ રૂપિયા પાસઠ સાડત્રીસો
છસો ખરા. આવી ગયા ગયા.
સાડત્રીસ પાસઠ,
સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સત્તરસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ રૂપિયા સત્તર સાઠ સત્તરસો સાઠ રૂપિયા પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા અઢારસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા
સુપર આવશે. સારું છે.
અઢાર તરી, અઢારસો ને તરી,
કેટલા?
આનો તમારે ઢગલો કરી નાખવાનો, પછી આવીને કટ્ટા ભરી
સોળસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
તમારે ભરી વાળા સીધા આમાંથી નથી.
અમારી પાસે અત્યારમાં દાડીઓ નહીં.
પચાસ રૂપિયા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ આરવી માં કરો
સત્તરસો ને પચાસ રૂપિયા. રમણીક પચાસ.
સત્તર પચાસ, સત્તર પચાસ,
આરવી કરો. હાલો સુપર ખાયા તલાવ છે એકદમ કામ થાત પર.
પંદર એંશી.